આગળ વાત વલસાડની કે જ્યાં સાંસદે કોંગ્રેસના ધારાસભ્ય પર ગંભીર આરોપો લગાવ્યા છે. કોંગ્રેસના અનંત પટેલ આપમાં જોડાવાની ફિરાકમાં હોવાનો ધવલ પટેલનો આરોપ. આપ નેતાઓ સાથે કોંગ્રેસ ધારાસભ્યને સાંઠગાંઠનો ધવલ પટેલે આરોપ લગાવ્યો છે. અનંત પટેલ, ચૈતર વસાવા સમાજને ગુમરાહ કરવાનું કામ કરે છે. બંને ધારાસભ્યોની સાંઠગાંઠ કોંગ્રેસને નુકસાન પહોંચાડશે.
કે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય એક બાજુ કોંગ્રેસને મજબૂત કરવાની વાત કરે છે, એમ કહે છે કે ભાજપ અને આમ આદમી પાર્ટીમાંથી સભ્યો તોડશે, અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય એવા ચૈતર વસાવા હમણાં જ નાના પોંઢામાં કોંગ્રેસના બસોથી ત્રણસો કાર્યકર્તા જોડ્યા. એક બાજુ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના સભ્યો જોડી રહ્યા છે, બીજી બાજુ બીજા જ દિવસે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય એમની સાથે પ્રોગ્રામ કરે છે. એક બાજુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કોંગ્રેસના સભ્ય જોડે, પાછા કોંગ્રેસના ધારાસભ્ય એની સાથે પ્રોગ્રામ કરે છે. આ સાટઘાટ બતાવે છે. આ કોંગ્રેસના ધારાસભ્ય કોંગ્રેસનું જ નાસીપાસ કરે છે, કોંગ્રેસને પૂરું પાયમાલ કરવા માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે અને એક જમીન ઊભી કરી રહ્યા છે કે કોંગ્રેસમાંથી કુદાકડો મારીને એ આમ આદમી પાર્ટીમાં જવાના છે. તો જ તમે વિચારો કે કોઈ પાર્ટી એમના પક્ષના સભ્યો તોડી રહ્યા છે અને એ જ ધારાસભ્ય સાથે બીજા દિવસે એક પ્રોગ્રામ કરતા હોય, એ બતાવે છે કે એમને પણ કોંગ્રેસમાં હવે કોઈ જાતનો વિશ્વાસ રહ્યો નથી. એમને પણ ખબર પડી ગઈ છે કે કોંગ્રેસ હવે ગુજરાતમાં કઈ સ્થિતિમાં છે, કોંગ્રેસને પૂરી રીતે જાકારો આપ્યો છે. એના કારણે આ કોંગ્રેસના ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે કોંગ્રેસનું પાયમાલ સ્થિતિ પૂરા ઉમરગામથી અંબાજી વિસ્તારમાં કરવામાં સહયોગ આપી રહ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા એવા તુષારભાઈ ચૌધરીએ પણ એમાં ધ્યાન આપવું જોઈએ કે આ કઈ સ્થિતિમાં એ લોકો ચાલી રહ્યા છે. ડાંગ હોય, વલસાડ હોય, નવસારી હોય કે કયા પણ જગ્યા, જો અંદરથી જ કોંગ્રેસને તો કરવા પ્રયત્ન નથી કરી રહ્યા, પણ અમને એનાથી કોઈ લાગતું વળગતું નથી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે કરે તે, અમારી ભારતીય જનતા પાર્ટી તો હંમેશા આદિવાસી સમાજ સાથે રહી છે. અમે આદિવાસી સમાજનું સર્વાંગી વિકાસ કરશું, દરેક સમાજનું સર્વાંગી વિકાસ કરશું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અલગ અલગ લડે કે સાથે લડે, કોઈ પણ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તાવીસમાં ઐતિહાસિક વિજય મેળવવાની છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ ઐતિહાસિક વિજય મેળવવાની છે, કારણ કે બધા જ લોકો પારખી ગયા છે કે જો સાચો વિકાસ આદિવાસી સમાજને દરેક સમાજનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ જ કરી શકશે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાળા ફક્ત અને ફક્ત લોકોને ઉશ્કેરણી જ કરશે, બાકી કોઈ કામ કરવાના નથી. હમણાં આ બંને ધારાસભ્ય આદિવાસી સમાજ માટે ગેરમાર્ગે તો દોરે જ છે, પણ અલગ અલગ અમારા આદિવાસી સમાજને ઉશ્કેરણી કરવાનું કામ કરીએ છીએ કે નેપાલવાડી કરશું, નેપાલવાડી કરશું, નેપાલવાડી કરશું. દાભેલમાં આદિવાસી સમાજનો યુવકનું હત્યા થઈ, મર્ડર થયું, ત્યારે પણ એમણે દસ દિવસ લગીને ત્યાં ગયા નહીં. મેં પહેલાં જ દિવસે જ્યારે આ મૃત્યુ થયું ત્યારે હું હાજર હતો, પૂરી જે અંતિમ ક્રિયા હતો ત્યારે પણ હાજર હતો અને લોકો દ્વારા એમની પર પ્રેશર આવ્યું. આદિવાસી સમાજે પણ કીધું કે આદિવાસી આદિવાસી કરો છો તમે કેમ નહીં જતા? ત્યારે એમણે ડરીને એ કોઈને પણ જાણ કરવા વગર ત્યાં દસથી બાર દિવસ પછી ગયા અને ત્યારે પણ જે સમાજ કસાઈ અને ઇસ્લામિક કટ્ટરપંથીઓએ આદિવાસી સમાજની હત્યા કરી, એમનું નામ લેવામાં એ લોકોને હિંમત ના કર્યું. ફક્ત માથાભારે ઈસમ એટલું જ બોલીને ભાગી ગયા ત્યાંથી. એમણે જે સાચું કારણ હતું કે ગૌ હત્યાના કારણે અમારા આદિવાસી સમાજની યુવકની હત્યા કરી, એ બોલવાની પણ હિંમત એમાં નથી. એ ફક્ત ને ફક્ત ખાલી ફાંકા ફોજદારી કરે છે, કોઈ પણ જાતની હિંમત આ બંને ધારાસભ્યમાં નથી, ફક્ત ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. અને બે હજાર સત્તાવીસમાં આ બંને ધારાસભ્ય એમની કરારી હાર વાંસદા અને દેડિયાપાડામાં થવાની છે.